આજરોજ અમારું કાર્યાલયનું ઉદ્ઘાટન અત્યારે ઉદઘાટન થઈ ચૂક્યું છે અને ત્યાં પણ આપ મુલાકાત લઈ શકો છો આજરોજ અમારા બે દિવસના વર્કઆઉટમાં આજથી અમારા બેનો એકવીસ બહેનોના અપાસ ઉપર ઉતરવાના હતા એની પેલા સ્વૈચ્છિક બેનો શો ઉપર થયા જે આપ જોઈ શકો છો અને આપ મળ્યા એમને બેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ બેનોથી સહન નથી થયો વધારે પડતો તો અને ભારતની ઇતિહાસમાં પ્રથમ વખત બેનો એ મેદાનમાં જો પડ્યું હોય ભૂતકાળમાં મહારાણી જેવા મેદાનમાં આવતા હતા પણ આઝાદી પછી આ એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બહેનોની જ આ જે ટિપ્પણી થઈ છે તેમ કે ને કે ભગવાને મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું હોય દ્રૌપદીના ચિરણથી આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે આપ જાણો છો પણ બેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા બાવીસ શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પણ પોતાની ઉમેદવારી ન અને સરકારે પણ સમજાવીને ન ખેંચાય હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે બાવીસ તારીખે જ છે બાવીસ તારીખ સુધીમાં ખેંચી શકતા હતા ઓગણીસ તારીખે ખેંચી હતા એટલે હવે વાત પરસોત્તમભાઈની પાકી છે કે ભાઈ હું લડવાનો જ છું એટલે આમ જુઓ તો તમારે જે કરવું એ કરજો હું લડીશ છત્રીય સમાજ નું ભલે જે થવું હોય થાય બેનો દીકરી નું અપમાન ભલે થયું સંપૂર્ણ મારી તૈયારી છે ને હું લડીશ એવો એનો હુંકાર છે એનો અભિમાન છે અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે એટલે તો સહન કરી જ ન શકાય આ લડાઈની અંદર અમારું ધર્મયુદ્ધ છે અમારું કર્મયુદ્ધ છે અને આપ જો શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ મા ભવાનીના સોગંદ કહીએ છીએ ઘણા બધા યુવાનો આગ બબુલા થયા હોય તો પણ એને એમ કહી છીએ કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું આ મિલકત આપણી છે સરકારની નથી અને કોઈ પણ કાયદા વિરુદ્ધ નૃત્ય નથી કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય સમાજ ધૈર્ય સમાજ છે તો એને બધું જ અમે સમજાવ્યું છે અમે ત્યાં સુધી કીધું છે હવે વાત ત્યાં સુધી ગઈ છે ઘર સુધી ચૂલા સુધી એક ચૂલો એવો બાકી નથી ક્ષત્રિય અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષનો નો બબુ હોય અને સ્વયંભુ રોષ છે કોઈ ઉપજાવેલો નથી કોઈની દોરી દોરીસંચારથી નથી કોઈના કેવાથી નથી અને જો કેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા સરકાર પાસે સમજવા તો છગ્રિય સમજ ખરેખર એનું માયનાવત ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે આ રોષને કોઈ ટાળી શકે એમ નથી અમે તો સંકલન સમિતિ સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કે ને કે જે અમારી આખી ટીમ બાણુની હતી એ આજે પાંચસોએ પહોંચી તો ઘણી વાર મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું હું વારંવાર કહું છું મને એક નામ આપો ખાલી અફવા હવા મેસેજ ગેરમાર્ગે દોરી અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ